નકર પછી કંઈક કામ હોય ત્યારે એમ કંઈક કરવા જાવ તો થાય.
તો ફરી એકવાર આપણે આવી ગયા છીએ નવી રેસીપી લઈને. આ વખતે આપણે બનાવવાની છે ફાહટી ની ફ્રાય. તો સરસ મજાની એવી ફાહટી આપણે સુધારી નાખી છે. તો સરસ મજાની એવી ફ્રાય બનાવવાની છે, તો વીડિયો પૂરો જોજો ને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે સરસ મજાનો એક ઠામ લઈ લીધું છે ખાલી વાસણ, ને તેમાં મરચું એડ કરી દીધું છે સરસ રીતે. ને હવે આપણે તેમાં હળદર પણ નાખી છે, તો હળદર સ્વાદ અનુસાર નાખી દઈએ આપણે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ને હવે આપણે ધાણા જીરું નાખ્યું છે, આખું જીરું નાખ્યું છે સરસ મજાનું. ને હવે આપણે સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. જોઈ શકો છો વિડીયોમાં તમે, આપણે નમક નાખી દીધું છે સરસ રીતે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સ્વાદ અનુસાર તેલ પણ આપણે નાખી રહ્યા છીએ, વિડીયોમાં જોઈ શકો છો તમે. તો સરસ રીતે તેલ આપણે નાખી દીધું છે. હવે સરસ રીતે આપણે તેને મિક્સ કરી નાખશું. વિડીયોમાં જોઈ શકો છો આ રીતે આપણે મિક્સ કરવાનું રહેશે. તો સરસ રીતે મિક્સ કરી નાખીએ આપણે. હવે આપણે ફાટીની જે આકા પાડેલા હતા, બંને બાજુ ક્રેશ પાડેલા છે, તેમાં સરસ રીતે આપણે લગાવવાનું છે. મસાલો તૈયાર કર્યો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો આ રીતે આપણે લગાવવાનું રહેશે. તો આ રીતે આપણે ફાટીમાં દરેકમાં લગાડી દેવાનું છે સરસ રીતે. જોઈ શકો આ રીતે વિડીયોમાં જોઈ શકો છો તમે, આ રીતે સરસ રીતે બંને બાજુ આપણે મસાલો સારી રીતે મિક્સ કરી નાખવાનો છે, લગાડી દેવાનો છે ફાટીમાં. તો મસ્તની ફાટીની ફ્રાય બને છે, તો વીડિયો પૂરો જોજો. સરસ મજાની એવી ફ્રાય બનાવવાની છે આપણે, તો વીડિયો ઠેઠ લગન જોજો અને વીડિયો કેવો લાગે તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે તૈયાર કરવાની છે. તો જોઈ શકો છો આપણે બધીમાં સારી રીતે એવું મિક્સ કરી નાખ્યું છે મસાલો. તો આ રીતે તૈયાર કરવાનું છે આપણે. તો હવે આપણે સરસ રીતે તેલ થઈ જાય પછી આપણે આ રીતે આપણે ફાટીને તેમાં એડ કરવાની છે. જોઈ શકો છો વિડીયોમાં આ રીતે સરસ રીતે એડ કરવાની છે આપણે. તો આ રીતે આપણી ફ્રાય બનવા તૈયાર થઈ રહી છે. સરસ મજાની એવી ફાટીની ફ્રાય બને છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. આ રીતે આપણે તેને સારી રીતે હલાવશું. તો વિડીયોમાં જોઈ શકો છો તમે અને વિડીયોમાં બન્યા રહેજો. આ રીતે આપણે તૈયાર કરવાની છે ફાટીની ફ્રાય.
તો સરસ રીતે આપણે પકાવીશું સારી રીતે. આ રીતે પકવવાની રહેશે મિત્રો, વિડીયોમાં જોઈ રાખજો તમે ઠેઠ સુધી. તો આપણે એક ભાગ પાકી જાય એટલે આપણે બીજો ભાગ ફેરવવાનો રહેશે. જેમ કે વિડીયોમાં તમે જોઈ શકો છો, આ રીતે આપણે બીજો ભાગ ફેરવવાનો છે. તો સરસ રીતે આપણે ભાગ ફેરવી રહ્યા છીએ અને આપણી ફાંટી પણ સરસ રીતે પાકી રહી છે. સરસ મજાની એવી ફ્રાય બને છે આપણી, એકદમ જોરદાર ફ્રાય બને છે. એકવાર જરૂરથી તમે ઘરે ટ્રાય કરજો આ રીતે. તો સરસ મજાની એવી આપણી ફ્રાય બનીને તૈયાર થઈ રહી છે. તો આ રીતે આપણી ફ્રાય ફાંટી પાકી જાય એટલે આપણે તેને સરસ રીતે ઉતારવાની રહેશે મિત્રો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો આપણી ચેનલમાં તમને જોવા મળશે, ઓલ રેસીપીના વિડીયો જોવા મળશે તમને. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ રીતે આપણી તૈયાર થઈ જાય એટલે આપણે સરસ રીતે એક ખાલી ઠામમાં અથવા તો આ રીતે આપણે બહાર કાઢી લેવાની રહેશે. વિડીયોમાં જોઈ શકો છો તમે, આ રીતે ફ્રાય કરીને આપણે સરસ રીતે તેને બહાર કાઢી લઈએ અને આવી જ રીતે આપણે આ બધીને ફાંટીને આપણે ફ્રાય કરવાની છે. તો આ જ રીતે આપણે બધી ફ્રાય કરી નાખીએ ફટાફટ. વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો તમે, સરસ મજાની એવી ફાંટીની ફ્રાય બનીને તૈયાર થઈ રહી છે. આ રીતે આપણે બધી જ ફાંટીની ફ્રાય કરવાની છે. તો સરસ રીતે આપણી તૈયાર થઈ રહી છે અને આપણી આ તૈયાર થઈ ગઈ છે. જો સરસ મજાની. તો આ રીતે બધી જ પકવવાની રહેશે ને આપણે તૈયાર થઈ ગઈ છે ફાંટીની ફ્રાય. જો સરસ મજાની એવી બને છે, જોરદાર બને છે મિત્રો. જો આ બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રાય, એકદમ ટેસ્ટી ને જોરદાર બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો ઘરે. મેં ફરી એકવાર કહી દઉં મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો જોવા માટે. તો આવી જાઓ બધાય જમવા અને જોરદાર ફ્રાય બની છે. તો હવે મિત્રો હું જમી લઉં અને મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં.